હર હર મહાદેવ બધા મિત્રો. મિત્રો, જ્યારે ટ્રોલી ન હોય ને ત્યારે ખેડૂત કેવા કેવા જુગાડ કરે ને એ તમે જોયા નહીં હોય, તો ચાલો હું તમને દેખાડું. જોકે આપણે તો ટોલી છે, પણ ટોલી નવરી નથી, એટલા માટે જો આપણે યુરિયા ખાતર આપણે લાયા છીએ, 15 ઠેલા લાયા છીએ, જો તમે. અને આગળ ત્રણ મૂકી દીધા. આગળ એટલા માટે મૂક્યા છે કે ટ્રેક્ટર આગળથી ઝાડ ન થાય એટલે. આગળ ત્રણ ગોણું મૂકી છે અને પાછળ 12 ગોણું મૂકી છે. જુઓ તમે, આ બધું જ્યારે ટોલી નવરી ન હોય અથવા ટોલી જ્યારે ખેડૂતને ન હોય, ખાલી ટ્રેક્ટર હોય, ત્યારે કે ખેડૂત આવા જુગાડ કરે છે મિત્રો. જો કે મેં એવું જ કર્યું છે. જ્યારે ખેડૂતને ટોલી ન નવરી હોય ને ત્યારે મિત્રો આવું જ કરે. જો તમે, હવે આમાંથી આપણે બીજી ઠેલીઓ, પાંચ ઠેલીઓ એ મારા કાકાને ત્યાં ઉતારવાની છે, બીજી ચાર ઠેલીઓ મારા દાદાને ત્યાં ઉતારવાની છે અને બીજી છ ઠેલીઓ વાંહે વધે એ બધી મારે લઈ જવાની છે. તો સારું મિત્રો, આવા આપણા રોજબરોજના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો મિત્રો. તો સારું મિત્રો, જય જવાન, જય કિસાન.